હવે ઘરે ગયા પછી ગામમાં લોકો વાતો કરવા મળ્યા. અનેક અનેક લોકો, એવું શાસ્ત્ર કહે, તુંડે તુંડે મતિર ભિન્ના. 50 લોકો હોય ને તો 50 નિર્ણયો લેવાય. જેટલા માથા એટલા વિચારો, જેટલા વ્યક્તિ એટલી વાતો. કેટલીક સારી વાતો તો કેટલીક મોડી વાતો, નબળી વાતો. તમારા વિચાર તમારા સ્વભાવથી નક્કી કરી શકે છે. જીવનની અંદર હંમેશા કહું કે સુખ અને દુઃખ વ્યક્તિના સ્વભાવથી જ આવે, અથવા કદાચ કર્મથી આવતું હશે, પણ ભોગવે તો સ્વભાવથી જ. બે રીતે વ્યક્તિ વિચારી શકે, થિંક પોઝિટિવ અને એનું જ અપોઝિટ થિંક નેગેટિવ. આ દુનિયામાં વ્યક્તિ પોતાના સુખથી સુખી નથી, એના કરતા વધારે બીજાના સુખથી દુખી છે. ભગવાનની કૃપા હોય અને રાજી ખુશીથી આજીવિકા ચાલી રહી હોય, પણ જો સમાચાર મળે કે ગામમાં ફલાણાએ આવી પ્રગતિ કરી, છગનભાઈએ બંગલો રાખ્યો, એટલે આ વાત સારી કહેવાય કે નબળી કહેવાય? સારી કહેવાય. પણ આપણને ગમે? હા પાડોમાં, મને ખબર છે કેટલાને ગમે ને કેટલાને ન ગમે. છગનભાઈને બંગલો થઈ જાય એટલે ઘરમાં સમાચાર મળે કે આપણા ગામમાં છગને બંગલો રાખ્યો અથવા બંગલો લીધો, બંગલો બનાવ્યો, એટલે ઘરમાં વાત મળે, છગનને બંગલો, એ બધા બે નંબરના રૂપિયા. હવે તો એ ભગવાનનું નામે લેશે અને બધુંય કરશે. છગનને બંગલો થયો અને આપણે એવા ન્યા રહ્યા. અને એનું થિંક પોઝિટિવ એવું થાય કે અરે વાહ, છગનને બંગલો થયો એમને, સારું લ્યો, ક્યારેક વધારે મહેમાન આવશે તો છગનને ઘેરે ઉતારો દેવા થશે. આપણા જ ગામનો છે ને, આપણને કામ નહીં આવે તો કોને કામ આવશે?
હવે તો બધું બહુ ઓછું થયું, હવે બધાને સગવડ થઈ. નહીંતર ઘણી ઘણી જગ્યાએ કથાઓ અમુક મોટા મોટા એવા આયોજનો હોય ને કે જેની અંદર લાખોનો ખર્ચો થાય, એટલે ઘરધણીને યજમાનોને તો બિચારાને ખબર ન હોય, પણ ગામમાં અમુક લોકો તો એવું વાતો કરતા હોય કે એ આ બધો 2 નંબરનો રૂપિયો, એટલા બધા 2 નંબરના રૂપિયા હોય ને તો જ લાખો રૂપિયા સત્કર્મમાં નાખી શકે. હવે આ વાતો કરવાવાળા એ લોકો છે કે જેણે જેની જિંદગીમાં કોઈ દી સત્યનારાયણની કથા નથી કરાવી. હવે એની જગ્યાએ જો એવું વિચારે કે ભલે જેટલું રેડ્યો એટલું રેડ્યો, અઢળક રૂપિયા કમાણો, પણ ભગવાનનું કંઈક સારું કામ કર્યું અને આખા ગામને લાભ મળ્યો. આટલા દિવસથી આપણા ગામમાં કથા ચાલે છે. આ બધા કેટલું દોડે છે. આ ભીખા દાદા, આ વિજય સેવક, આ ભોલા મહારાજ, ઓલા વિજયભાઈ, બુધાભાઈ કે વિજયભાઈ, એ બધું એક જ. આ રાજુભાઈ, આ 8, 10, 12 દિવસનો સમય લઈને આવ્યા ને એમાં અઠવાડિયાની તો આપણે કથા ગોઠવી દીધી. પણ મારા ને તમારા ગોઠવવાથી કંઈ નથી થતું, કદાચ આણે જ ગોઠવું હશે. પ્રારબ્ધમાં હોય ને તો જ કામ થાય, અને આ તો સત્કર્મ છે. એવા એવા પ્રસંગો પણ જોયા છે. તારીખો લઈ લીધી હોય, બધી જ વ્યવસ્થા થઈ ગઈ હોય, માંડવાવાળાને કહી દીધું હોય કે તારે અહીંથી આમ કરવાનું, તમારે આમ કરવાનું, સંગીતવાળા તમારે આમ કરવાનું, બ્રાહ્મણો તમારે અહીંયા સ્થાપનો, અહીંયા પૂજા, કેટરિંગવાળાને બધું જ કહી દીધું હોય. કથાની અંદર અમુક દિવસો બાકી હોય ને કંઈક એવી ઘટના ઘટે, કંઈક એવા પ્રસંગો ઉદ્ભવે કે કથા કોઈ કારણોસર યા તો ડિલે થાય યા તો બંધ રહી. કેવલ પૈસાના જ અભાવથી નહીં, ઘણા બધા કામ હોય અને ઘણા બધા, અને સારા કામમાં તો 100 વિઘ્ન આવે, અને આ તો સૌથી મોટું કામ. ભગવદ કૃપા હોય ત્યારે આપણને આ લાભ મળે. કેવલ કથા કરાવવાનો કે કેવલ કથા કરવાનો નહીં, ભગવદ કૃપા હોય તો જ કથા સાંભળવાનો લાભ મળે. નહીતર આપણા આ કળિયુગી જીવનમાં આપણા કાનને ભગવાનનું નામ ક્યાંથી મળે?
કથાકાર આશીષભાઈ વ્યાસ એવું કહે કે આ કળિયુગમાં જેને નામ મળ્યું છે એને સમજવાનું મને રામ મળી ગયા, અને આ કળિયુગમાં જેને કથા મળી એને સમજવું મને કૃષ્ણ મળી ગયા. આજ તો બધા ભગવાન છે. ભગવાન આટ આટલી ભક્તિ કરીએ છીએ, આ આટ આટલી ભગવાનના સ્મરણો સાથે આની આંગળી પકડીને ગામડે ગામડે ફરીએ છીએ, આટ આટલા જપ કરીએ છીએ, હજી સુધી કોઈ દિવસ ભગવાન પ્રસન્ન નથી થયા કોઈ દિવસ. અરે અમારી તો પેઢીઓ, બાપા, એના બાપા, એના દાદા, પરદાદા ભગવાન ભોળાનાથની ભક્તિ કરી કરીને જીવન વિતાવી ગયા, પણ હજી સુધી અમને કોઈ દિવસ ભોળાનાથ ત્રિશૂળ લઈને મળ્યા નથી કે બોલો બેટા શું કામ પડ્યું. વૈષ્ણવો પણ કહે કે આખી જિંદગી ભગવાનની પૂજા કરી પણ કોઈ દિવસ નારાયણ ન મળ્યા. ઘણી પૂજાઓ કરી, હાલીને મહારાજ 70 વર્ષથી પગપાળા પાવાગઢ સંઘ કાઢું છું, પણ કોઈ દિવસ માતાજી આમ પ્રસન્ન નથી થયા કે જીભ કાઢેલી હોય, તલવાર હોય ને વાઘે ચડીને આવ્યા હોય, આવું કોઈ દી બન્યું નથી. ન જ બને વાલા. અને એ વાઘે ચડીને આવે ને તો તમે કોઈ ઊભાય ન રહ્યો.